અમદાવાદ શહેરમાં પશ્ચિમ અને પૂર્વ વિસ્તારના કેટલાક ભાગોમાં પાણી પૂરું પાડતા કોતરપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં મેન્ટેનન્સ માટે બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે આવતીકાલે આખા પૂર્વ અને પશ્ચિમના કેટલાક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી પાણી આવશે. પૂર્વ વિસ્તારના નરોડા, સરદારનગર, બાપુનગર, ઠક્કરબાપાનગરથી નારોલ સુધી તેમજ ઓઢવ, વિરાટનગર, નિકોલ, સૈજપુર, શાહીબાગ, અસારવા, શાહપુર, દરિયાપુર, જમાલપુર, ખાડિયા, મોટેરા, ચાંદખેડા, સાબરમતી અને સરદાર પટેલ સ્ટેડિયમ સહિતના વિસ્તારોમાં પાણી પૂરું પાડવામાં આવે છે. આજે સવારે પાણી આપ્યા બાદ શટડાઉન કરવામાં આવ્યું હોવાના કારણે આ વિસ્તારોમાં આવતીકાલે સવારે ઓછા પ્રેશર સાથે પાણી આવશે. અમદાવાદ શહેરમાં પશ્ચિમ અને પૂર્વ વિસ્તારના કેટલાક ભાગોમાં પાણી પૂરું પાડતા કોતરપુર વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટને આજે સાંજે ચાર વાગ્યા સુધીમાં મેન્ટેનન્સ માટે બંધ કરવામાં આવ્યું છે, જેના કારણે આવતીકાલે આખા પૂર્વ અને પશ્ચિમના કેટલાક વિસ્તારોમાં ઓછા પ્રેશરથી પાણી આવશે.